તો ગેનીબેન ઠાકોરે એબીપી અસ્મિતાના હું તો બોલીશ કાર્યક્રમમાં શું નિવેદન આપ્યું એ આપને સંભળાવીએ.
આ વખતે બનાસકાંઠાનું જે મતદાન થયું 14 લાખથી વધારે, એ લોકોએ કર્યું છે અને એમાં કોંગ્રેસ પાર્ટીની ચૂંટણી તો લોકો લડ્યા છે. કોઈ સંગઠનમાં કોઈ હજારે એક માણસ નહોતો. તાલુકા કોંગ્રેસ સમિતિના પ્રમુખને ખબર ના હોય ચૂંટણી શું છે, ચૂંટાયેલા પદાધિકારીઓને ખબર ના હોય ચૂંટણી શું છે. અને આવી સિસ્ટમથી આવડી મોટી ચૂંટણીઓ લડવી એ બહુ અઘરો વિષય છે અને એક કડવો અનુભવ પણ છે. એટલે આવનાર સમયની અંદર કોંગ્રેસ એ પોતાનું સંગઠન પાર્ટીનું બનાવે, કોઈ વ્યક્તિનું, કોઈ સમાજનું કે જે તે વખતની પરિસ્થિતિને આધીન નહીં, પણ કોઈ પણ પ્રકારની લાલચોમાં ના આવે એવું એક અડીખમ નેતૃત્વ અને પાયાના કાર્યકરો, ઈમાનદાર કાર્યકરો તૈયાર કરવા પડે, એને પ્રોત્સાહન આપવું પડે અને એને ટિકિટો પણ આપવી પડે, એવું કોંગ્રેસ પાર્ટી કરે એવું હું પોતે ઈચ્છું છું.
બનાસકાંઠાના નવનિયુક્ત સાંસદના નિવેદન મુદ્દે કોંગ્રેસ નેતા મનીષ દોશીએ સ્પષ્ટતા કરી કે જ્યાં જ્યાં જેટલી ખામીઓ હશે તેને દૂર કરવામાં આવશે. શક્તિસિંહ, મુકુલ વાસનિક સંગઠન અંગે છે ખૂબ જ ગંભીર. નિષ્ક્રિય હોદ્દેદારોને દૂર કરી સંગઠનને મજબૂત કરવા પણ પગલાં લેવાની તેમણે ખાતરી આપી.
બનાસકાંઠામાંથી લોકસભાની ચૂંટણી જીતનાર ગેનીબેન ઠાકોરેના ઇન્ટરવ્યૂના એક અંશમાંથી એક વાત નહીં, એની સળંગ વાત સમજવા જેવી છે કે સંગઠનની જેટલી મજબૂતી એમ વધુ પરિણામલક્ષી કામગીરી થઈ શકે. બનાસકાંઠામાં પરિણામ મળ્યું એમ અન્ય બેઠકો ઉપર પણ વધુ મજબૂતીથી પરિણામ મેળવવા માટે સંગઠનને વધુ મજબૂત કરવું પડશે અને સંગઠનને મજબૂતી એ સતત ચાલતી પ્રક્રિયા છે અને જ્યાં જ્યાં ખામીઓ છે એને સુધાર કરવામાં આવશે. એમને ધ્યાન પણ દોર્યું છે, કારણ કે એમને પોતે લડ્યા છે, તેમને અહીંયા ખબર છે. પણ ટીમ કોંગ્રેસ તરીકે જ્યાં જ્યાં સંગઠનમાં જે લોકોએ કામ નહીં કર્યું હોય તેમને એક બાજુ કરીને આવશે અને જે સક્રિયતાથી કામ કરવા માગશે તેને નવેસરથી તક આપવામાં આવશે તેવું પ્રદેશ અધ્યક્ષ સન્માનીય શક્તિસિંહ ગોહિલ, અમારા પ્રભારી, સંગઠન પ્રભારી મુકુલ વાસનિકજીએ પણ જાહેરમાં પત્રકારો સાથે અને પક્ષની આંતરિક બેઠકમાં પણ આ સ્પષ્ટ સંદેશ આપી ચૂક્યા છે.